ભરૂચ જિલ્લાના તલાટી મંડળ દ્વારા છકડીયા તાલુકાના સારસા ગામના તલાટી લક્ષ્મણભાઈ પાડવી અને અંકિતાબેન કામિત પર થયેલા હુમલા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે આવેદનપત્રમાં જણાવ્યું છે કે પંદરમી મે બે હજાર પચીસના રોજ બે સમૂહ આકાશ વસાવા અને અજય વસાવાએ તલાટી પર ખસેડી છે ગાડો આપીને શાંતિ મારી નાખવાની ધમકી આપી હતી આ ઘટનાની ફરિયાદ રાજપાડી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે ભરૂચ તલાટી મંડળે આવા હુમલાને ગંભીર ગણાતા આરોપીઓ સામે કડક કાર્યવાહી અને પાસા લગાવવાની માંગ ઉઠાવી છે તેઓએ જણાવ્યું છે કે છેલ્લા બે વર્ષમાં ભરૂચ જિલ્લામાં તલાટીઓ પર અનેક હુમલાઓની ઘટનાઓ બની છે જેના કારણે કર્મચારીઓમાં ભયનો માહોલ છે તેઓએ સરકારને આવી ઘટનાઓને દોડતી કડક કાર્યવાહીની માગણી કરી છે

જરૂરી હુમલો કરેલો છે આ ફરજ પરની તલાટીકા મંત્રીઓના હુમલાની આ ઘટનાને ભરૂચ જિલ્લા તલાટીકા મંત્રી મંડળ સખત રીતે વખોડી કાઢે છે આ કામે જરૂરી ફરિયાદ પણ નોંધાવવામાં આવેલી છે અને આપના મીડિયાના માધ્યમથી જે આ તત્વોએ કાયદાને હાથમાં લઈને જે ખુલ્લી ચેલેન્જ ફેંકી છે તેની માટે અમે એક માધ્યમથી અપીલ કરીએ છીએ કે આ આવા લોકો સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને અમારી ભરૂચ જિલ્લામાં દૂર દૂરથી આવતા તલાટીઓ પૈકી ખાસ મહિલા તલાટીઓ અને ભયભીત માહોલ આખા ભરૂચ જિલ્લામાં છવાઈ ગયો છે તેથી કાયદો વ્યવસ્થા સરકારી તંત્ર તરફથી નમ્ર અપીલ છે કે જરૂરી અમારી કામગીરીની સેફટીની સુરક્ષા જાળવીએ તે માટે ઘટતા પ્રયત્ન કરવામાં આવે એ માટે અમે આ જે આવેદન પત્ર મેરબન કલેક્ટર સાહેબ શ્રીને રજૂ કરીએ છીએ સાથે સાથે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી તથા પોલીસ જિલ્લા સમાવાળા અને પાંચ રોજ અમે આવેદન પત્ર આપે છે અને ભરૂચ જિલ્લાના દરેક તાલુકા તલાટી મંડળ તરફથી પાંચ રોજ આવેદન પત્ર આપવામાં આવશે તેથી અમારે સરકારશ્રીમાં યોગ્ય નોંધ લેવાય એ આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ હસ્તુ જય હું ગામી અંકિતા આનંદભાઈ ભાઈ હું તલાટી કમ મંત્રી તરીકે સારસા મુકામે ફરજ બજાવું છું છેલ્લા વર્ષ એક થી અમારો લંચ બ્રેક પૈતા પછી હું તે સ્થળ પર ગઈ ત્યારે બે વ્યક્તિઓ પીધેલી હાલતમાં હતા અને અંદર બધું વેરવિખેર કરી નાખ્યું હતું અને અમારા જે ચોપડાઓ હતા તે ફાડી નાખેલા હતા અને વાત તાલુમ પડી કે ત્યાં તલાટી ભાઈ ને પણ માયર્યા છે બબાલ હું તમને લોકોને મારી નાખીશ અને જબરજસ્તી અમારા પંચાયતના ના બંધ કર્યો હતો તો છતાં એ લોકો જબરજસ્તી અંદર ઘુસવાની કોશિશ કરતા હતા અને ત્યાર પછી પોલીસને ને ફોન કર્યો અને એ લોકો દસેક એક મિનિટમાં આવીને એ ભાઈ લઈ ગયા છે અને કડકમાં માં કડક કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા છે થેન્ક યુ